દિવાળીના તહેવાર દરમિયાન ઉચ્છલ નજીક ગમખ્વાર અકસ્માત, પતિ પત્નીનું દુઃખદ અવસાન, ત્રણ દીકરીઓ અનાથ, સમગ્ર ગામમાં શોક છવાયો. ઉચ્છલ તાલુકાના મીરકોટ ખાતે આજે સવારે એક કરુણ અકસ્માત બન્યો હતો, જેમાં એક જ પરિવારના બે જીવ આંખ છાપી જતા ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. મળતી વિગતો મુજબ, મીરકોટ ગામની હદમાં રસ્તા ઉપર ઉભેલી ટ્રક પાછળ નાનો ટેમ્પો જોરદાર અથડાયો હતો. આ અકસ્માતમાં વડાપાડા પ્રાથમિક ઉમરદા ગામના રહેવાસી હરીશભાઈ કોંકણીનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે તેમની પત્ની લતાબેન હરીશભાઈ કોંકણી ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું પણ દુઃખદ અવસાન થયું હતું. આ અકસ્માતને પગલે વડપાડા ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. મૃતક દંપતીને ત્રણ દીકરીઓ છે, જે હવે અનાથ થઈ ગઈ છે. તહેવારના માહોલ વચ્ચે ગામમાં હૈયાફાટ રુદન વચ્ચે દંપતીની અંતિમ યાત્રા નીકળી હતી. ઉચ્છલ પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે.